હેતુ એવો છે, અમારો સમૂહ જન્મ કાર્યક્રમ હોય, ચોપડા વિતરણ કાર્યક્રમ હોય, એની કિંમત નથી. અમારે અમારા યુવાનોને, વ્યક્તિઓને વડીલો સાથે મુલાકાત કરાવવાનો છે.
આમ તો સ્નેહ મિલન ને એટલે બોલવાનું ના હોય, આંખમાં સ્નેહ છલકાતો હોય અને સ્નેહનું મિલન થઈ જાય, સ્નેહથી મળીએ. પણ આ એક પ્રયાસ તમારો સમાજના વડીલોને, યુવાઓને, બાળકોને, મહિલાઓને, તમામને એક જગ્યાએ લાવવાની જે કવાયત તમે કરી છે ને, એ પ્રયાસને હું બિરદાવું છું. તો મારે આવવાનું નહોતું આમ તો, પણ કાલે બે ફોન મારી પર આવ્યા, એટલે પછી મારે મેં કહ્યું હવે મને આમ અંદરથી ઉમળકો ખરો, સમાજ જ્યાં જ્યાં ભેગો થાય ને ત્યાં મારે જવું. હજારો ગામને છેટે હૃદયના ભાવ દોડે છે, હજારો ગામને છેટે હૃદયના ભાવ દોડે છે, પછી એ પ્રીતની દોરી અદીઠા તાર જોડે છે. એટલે જ્યારે સમાજમાં હોય ને આપણને આવવાનું મન થાય, કારણ કે પ્રીતની અદીઠી દોરી છે, જે દોરીને આપણે જોઈ શકતા નહીં. પણ ધારો કે આપણા સમાજમાં કોઈ પણ આપણને મેસેજ કરે કે ફોન કરે એટલે મન આપણું એમ થાય, આપણે જઈએ પહેલાં આપણું મન પહોંચી જાય કે ત્યાં કોણ આવ્યું હશે, કેટલા લોકો આવ્યા હશે, કેવી વ્યવસ્થા હશે, કયા મુદ્દાઓની ચર્ચા થશે. એટલે આપણને આ બધું ગમવું અને ગમવું જોઈએ જ, કારણ કે સમાજના સમાજ કોઈ એક વ્યક્તિથી સમાજ નથી. જેમ દીપકભાઈએ કહ્યું એમ સમાજ એક વ્યક્તિથી નથી, અને સમાજમાં કોઈ મોટોય નહીં, કોઈ નાનો નહીં, we are all equal. જ્યારે આપણે એક જગ્યાએ બેઠા હોય, મોજમાં બેઠા હોય કે અહીંયા બેઠકમાં બેઠા હોય, આપણે બધા સરખા. એમાં પછી કોઈ પીએસઆઈ હોય કે ડીએસપી હોય કે શિક્ષક હોય કે પછી ગુરુવર્ય હોય, એ બધું પોતાની જગ્યાએ. એ અહીંયા પંચ્યાસી ટકાવાળો હોય, પિસ્તાલીસ ટકાવાળો હોય, નવ્વાણું ટકાવાળો હોય, અહીંયા એ કંઈ ક્વોલિફિકેશન જોવામાં આવતી નથી. અને સમાજના પ્રત્યેક લોકોને જ્યારે એમ થાય, સમાજના પ્રત્યેક લોકોને જ્યારે એવું થાય અંદરથી કે હું આ સમાજનો જ છું અને મારાથી કોઈ મોટું પણ નહીં, કોઈ નાનું પણ નથી, એ હું એક બાજુ બતાવું છું. અને બીજી વખત જ્યારે એને એવું થાય, આવું બધાને મળે અને મળ્યા પછી એવું થાય કે સારું આ આટલે આગળ વધ્યો છે, એની ઈર્ષા ના થાય, પણ તંદુરસ્ત હરીફાઈ થાય માનસિક રીતે કે જો આનો બાબો એમબીબીએસ કરી શકતો હોય તો મારો બાબો કેમ ના કરે, એ ક્યાં ભણ્યો, કઈ લેબમાં ગયો, કઈ લાઇબ્રેરીમાં કયા બુક વાંચ્યા, કયા લેખકોને વાંચ્યા, કોની સાથે સંપર્કમાં રહ્યો, આ બધી બાબતોમાં તંદુરસ્ત હરીફાઈ થાય. એને પણ મળાય, એવું નહીં કે એ મોટો થયો, એનો બાબો બહુ સરસ ભણે તો આપણે નીચા થઈ ગયા. આપણે એની સાથે જઈએ, વિમર્શ કરીએ, એની સાથે બેસીને કે ભાઈ તમારો બાબો ક્યાં ટ્યુશન જતો હતો, એણે નીટ પાસ કરી, જેડબલઈ પાસ કરી, કઈ પરીક્ષા પાસ, ટોફેલ પાસ કરી, આઈએલટીએસ પાસ કરી, એણે શું કર્યું, કઈ બુક વાંચતો હતો, કેટલા ટાઈમમાં વાંચતો હતો, કેટલા સમય વાંચતો હતો, તમે શું કરતા હતા, એ વાંચતો હતો એની રૂમમાં તમે જતા હતા. આ બધું એન્વાયરમેન્ટ આખું તમે ઊભું કરો અને એ કરવા માટે તમારે એક ચિંગારીની જરૂર છે. અને આ ચિંગારી આ લોકોએ જે પ્રયાસ કર્યો ને એ એક ચિંગારી છે. એ ચિંગારી આપણા હૃદયમાં લાગી જાય ને એક વખત, બિંદુઓ ભેગા મળ્યા સિંધુના આકારમાં, ભવ્યતાનું રૂપ છે તે જોઈ લો સહકારમાં. એટલે પરસ્પર દેવો ભવની ભાવના જ્યારે આપણામાં હોય કે સમાજ એક છે, નવ્વાણું પૈસા એ રૂપિયો બનતો નથી. એક પૈસાની વેલ્યુ ત્યારે ખબર પડે કે એક પૈસો શું છે. એટલે મારા સિવાય સમાજ અધૂરો છે એ ભાવના તમારામાં હોય કે મારા સિવાય સમાજ અધૂરો છે, હું નહીં જઉં ત્યાં સુધી સમાજ પૂરો નહીં થાય, એટલે મારે જવું પડશે, જવું પડશે, જવું જ પડશે. મારા અન્ય કામો હશે, સિવાય કે ફિઝિકલ રીતે હું ના દુરસ્ત હોઉં કે માનસિક રીતે ના દુરસ્ત હોય, કાં તો ઘરમાં કોઈ અઘટિત બન્યું હોય તો ના જઈએ બરાબર છે, પણ આપણે એકદમ તંદુરસ્ત હોય, આપણી પાસે વાહન પણ હોય, સમય પણ હોય, નવરા હોય ઘેર, બીજું કોઈ કામ પણ ના હોય, તો પછી મારા સિવાય સમાજ અધૂરો છે એ ભાવના આપણામાં હોવી જ જોઈએ. અને એવી ભાવના માટે આજે પ્રયાસ કર્યો. નવા વર્ષના પહેલા જ મહિનાની અંદર સ્નેહ સંમેલન થયું. અને સ્નેહ સંમેલન એ બે શબ્દો તમને કહું, એકઠા થવું અને એક થવું. એકતા તો થાય બધાય, એ વડવાઈ એકતા થાય, મારવા જૂના એકતા થાય. એકતા થવાની જરૂર નહીં, એક થવાની જરૂર. અને એક થવા માટે ફિઝિકલ રીતે ઠીક છે, આપણે સમય છે મળીએ, પણ કદાચ સોશિયલ મીડિયા એટલું બધું છે અત્યારે, તમે મનથી એક થઈ શકો. ભલે એક અહીં બેઠો હોય ને એક કપડવંજ બેઠો હોય, એક બીજે બેઠો હોય, પણ તમે મેસેજ કરીએ છીએ પણ ખાલી ગુડ મોર્નિંગ ના કે કંઈ ફૂલ કે કમળ મોકલીએ, નમસ્તે મોકલીએ કે ઓકે કંઈ મોકલીએ, એટલાથી આપણે કશું ચાલે નહીં. ચમચીએ પાણી પીવાથી તરસ મટે નહીં, પ્યાલો ભરીને પીવું પડે. અને આ સમાજના જે સત્કર્મો કરવા છે, જેને સમાજની સેવા કરવી છે, એ સેવાના સલીલ પીવા માટેની તત્પરતા તમારામાં હોવી જોઈએ. જ્યારે ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજની સ્થાપના થઈ હતી ને, એણે આઠ દસ મુદ્દાઓ આપેલા કે સમાજને કયા માર્ગે જવું. એનો મોટા મોટો પહેલાં પહેલો જે મુદ્દો હતો ને કે સમાજને નિર્વ્યસની બનાવવો, એટલે સમાજને લતથી દૂર કરવો. બીજો મુદ્દો તો સમાજને શિક્ષિત કરવો. ત્રીજો મુદ્દો તો સમાજને એક કરવો. ચોથો મુદ્દો હતો સમાજમાં સામાજિક કુરિવાજો દૂર કરવા.
એટલે આ જે મુદ્દા હોય છે, આપણે ખાલી ભેગા થઈને એકબીજાને કેમ છો, આ તે કે બીજી સામાન્ય માહિતી મેળવી. પણ અત્યાર સુધી હું તો એમ કહું કે ગુરુ બ્રાહ્મણ સમાજ ક્યારથી અસ્તિત્વમાં છે? આપણને એવું કોઈ પૂછે કે તમે ગુરુ બ્રાહ્મણ સમાજ છો, તમારો સમાજ કેટલા વર્ષોથી છે? બાબર હતો ત્યારે ગુરુ બ્રાહ્મણ સમાજ હતો, ડચ ને વલંદા આવ્યા ત્યારે હતો, અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝ આવ્યા ત્યારે આપણો સમાજ હતો. ક્યાં સુધીનો ઇતિહાસ આપણી પાસે છે?
પહેલાં તો આદરપૂર્વક સન્માન કરું છું, સ્વાગત કરું છું. આટલો સમય કાઢીને તમે આવ્યા છો અને સંજોગવશાત અમુક લોકો નથી બી આવ્યા, એ વસ્તુ અલગ છે. આપણી સંસ્થા જેવું જે છે એમાં મૂળ તો શિક્ષણ અને સેવા એ મહત્ત્વનું હતું અને શિક્ષણ સાથે જ આપણે જ્યોતિષ અને અન્ય પ્રવૃત્તિઓ બી ચાલતી રહે છે. એમાં આપણે શિક્ષણમાં આપણે જે આ દર વખતે ચોપડા વિતરણ એ બધું કરીએ છીએ, એની સાથે સાથે જનોઈ વિતરણ, જનોઈનો કાર્યક્રમ પણ કદાચ આ વર્ષે અમે ડિક્લેર કરી શકીએ એવી અમારી એ છે.